નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિબ વોરા. તમને યાદ હશે કે 2 વર્ષ પહેલા આપણે એક સ્ટોરી કરી હતી કે જેના પડઘા દૂર સુધી પડ્યા હતા, કારણ કે એક નોબલ કોઝ માટે, એક કમ્યુનિટીને હેલ્પ કરવા માટે આપણે સ્ટોરી કરી હતી. ઉજાલા એપ્લિકેશન તમને સૌને યાદ હશે. ઉજાલા એપ્લિકેશન ના જે ફાઉન્ડર છે હમ્માદ વોરા, તેમની સાથે આપણે વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે ઉજાલા એપ્લિકેશન કેવી રીતે કામ કરશે, કેવી રીતે ઉજાલા એપ્લિકેશન જે વિકલાંગો છે, જે દિવ્યાંગો છે તેમની માટે વરદાન બનશે અને એપ્લિકેશન લોન્ચ થવા માટે જે ફંડિંગ જોઈતું હતું તે TIMES OF GUJARAT વતી તેમને માંગણી કરી હતી ને તે ફંડિંગ પણ પૂરું થયું. તે બાદ એપ્લિકેશન જે બનાવવાની હતી તે પૂર્ણ થઈ, તે બાદ આટી ગુટીઓમાં અટવાઈ, તેનો પણ TIMES OF GUJARATે video કર્યો હતો કે ક્યાં અટવાય છે આ ઉજાલા એપ્લિકેશન. અને હવે આજે ફરી એકવાર ઉજાલાને લઈ તમને અપડેટ આપવી છે કે હાલ ઉજાલાની કન્ડિશન શું છે, શું અપડેટ છે, કારણ કે તમે લોકોએ આ ઉજાલા માટે મદદ કરી હતી ને જે મેં તમને પહેલા પણ વિશ્વાસ પૂરો પાડ્યો હતો કે તમે જે મદદ કરશો એ મદદ ક્યાંય અવળે રસ્તે નહીં ચડે. હમાદ વોરા મારી સાથે છે, જે તે વખતે તે ફાઉન્ડર હતા ઉજાલાના, આજે પણ ફાઉન્ડર તો તે જ છે, પરંતુ તેની સાથે સાથે TIMES OF GUJARAT કે જ્યાં તેમને ઇન્ટરવ્યુ આપ્યું હતું, આજે આ ચેનલના તે એક પ્રીમિયમ એન્કર તરીકે પણ ફરજ બજાવી રહ્યા છે. આમ તો અમે અલગ અલગ વિશ્લેષણો કરીએ છીએ તમારી સમક્ષ, પરંતુ અમને લાગ્યું કે આ વિશ્લેષણ પણ કરવું જ જોઈએ, કારણ કે તમે કોઈક બીજી ફિલ્ડમાં આવો તો જે મૂળભૂતતા તમારી હતી, જે ફાઉન્ડ તમે કર્યું હતું અને જે લોકોએ તમને સપોર્ટ કર્યો હતો તે તમને ન ભૂલી જવાનું હોય, એટલા જ માટે ઉજાલાને લઈ શું અપડેટ છે તે જાણવા માટે અમે અમારા જે એન્કર છે તેમને આજે ગેસ્ટની ભૂમિકામાં બેસાડ્યા છે. સ્વાગત અહમદભાઈ.
Thank you.
શું કહેશો, 2 વર્ષ તો થઈ ગયા. આપણે પહેલા જે ફંડિંગ જોઈતું હતું તેનો વીડિયો બનાવ્યો અને તે બાદ આપણે વીડિયો બનાવ્યો કે ભાઈ ક્યાં આટીગુટીમાં અટવાઈ ગયું છે ઉજાલા, કોણ છીનવી રહ્યું છે આની રોશની?
2 વર્ષ કરતાં પણ વધુ સમય કહીશ, કારણ કે કોવિડ પછી 2021માં વિચાર આવ્યો હતો કે આવું કંઈક કરીએ આપણે, અને ત્યાર પછી લગભગ 6થી 8 મહિનાના અંદર અંદર આપણે એનું કામ પૂરું કરી અને સરકારમાં ફાઇલ મૂકી. સરકારમાં ફાઇલ મૂકી એ મૂકી, એના પછી કોઈ અપડેટ નથી. ઘણા બધા ધક્કા ખાધા, ઘણા બધા ફોન્સ કર્યા, ઘણી બધી રજૂઆતો કરી. પહેલાં એક સામાન્ય વ્યક્તિ તરીકે કરી અને હવે એઝ અ મીડિયા પ્લેટફોર્મ કરી રહ્યા છે, પણ રિઝલ્ટ એ જ છે કે હજુ સુધી ઉજાલાને મંજૂરી મળી નથી. એટલે પછી છેવટે કંટાળી અને તારીખ 1/8/2024 દિવ્યાંગ કોર્ટ ગાંધીનગર ખાતે આપણે આ એપ્લિકેશનને મંજૂરી કેમ નથી મળતી એને ચેલેન્જ કરતી એક પિટિશન દાખલ કરી છે. પરંતુ હજી સુધી અનફોર્ચ્યુનેટલી દિવ્યાંગ કોર્ટ હોવા છતાં પણ, હું બહુ ભારપૂર્વક કહું છું આ શબ્દ કે દિવ્યાંગ કોર્ટ એટલે કે ત્યાં દિવ્યાંગોના જ પ્રશ્નો સંભળાય. અને જે તે વખતે અમે જ્યારે આ આખી ફાઇલ દિવ્યાંગ કોર્ટમાં મૂકી એ વખતે એક આશા હતી કે ભાઈ, આવનારા એકાદ બે મહિનામાં આનું પહેલું હિયરિંગ તો કમસે કમ આવી જ જશે અને આવી જ જવું જોઈએ. પણ અનફોર્ચ્યુનેટલી 1/8/2024, એટલે કે ગત ઓગસ્ટ મહિનામાં આપણે ફાઇલ મૂકી હતી. આજે આપણે મે મહિનાની શરૂઆતમાં છીએ, હજુ સુધી ત્યાંથી કોઈ પણ પ્રકારનો રિસ્પોન્સ મળ્યો નથી. એટલું થયું કે જીએસઆરટીસી તરફથી એક પત્ર આપણને મળ્યો કે જે એક્સપેક્ટેડ હતો કે આ એપ્લિકેશન માટે અમે મંજૂરી આપી શકીએ એમ નથી. અને એ પત્રમાં ઘણા બધા તગલખી કારણો એ લોકોએ લખ્યા છે જે બિલકુલ રિલાય કરી શકાય એવા કારણો નથી. તો અત્યારે જો સ્ટેટસની વાત કરું મોહિતભાઈ, તો સરકારી ફાઇલો વચ્ચે દબાયેલી કંઈક ફાઇલ ઉજાલાની પડી છે, પણ સરકારે ખબર નથી હવે કોની શું મનસા છે. ઘણી બધી એપ્લિકેશન્સ છે કે જે માર્કેટમાં કામ કરી રહી છે. સરકારને કોઈ પણ જાતનો પ્રશ્ન આ એપ્લિકેશન થકી ના જ હોવો જોઈએ, પરંતુ કોણે પ્રશ્ન છે એ સમજાતું નથી.
જી, અમને આ સ્ટોરી કરવાનો વિચાર ક્યારે આવ્યો? કારણ કે મેં જેમ તમને કહ્યું કે અમા દ્વારા હવે એઝ અ પ્રીમિયમ એન્કર કામ કરે છે, એઝ અ રિપોર્ટર, ટૂંકમાં એવું કહીએ કે એઝ અ જર્નલિસ્ટ કામ કરે છે. એકચ્યુઅલી અમે એક બીજી જે એપ્લિકેશન છે, ખાસ કરીને દિવ્યાંગો માટે વરદાન સાબિત થઈ શકે એમ છે, એની માટે માર્કેટિંગ કરી રહ્યા હતા, બ્રાન્ડિંગ કરી રહ્યા હતા. અને તે બ્રાન્ડિંગ સમયે જ એક વ્યક્તિનો ફોન આવે છે અને તે કહે છે કે ભાઈ, ઉજાલાનું શું થયું? એટલે એમને લાગ્યું કે જે તેમને ફાઉન્ડ કર્યું હતું, ઘણા બધા લોકો હજુ પણ એની રાહ જોઈને બેઠા છે. આ સેન્ટિમેન્ટ ખાસ કરીને પહોંચાડવો ખૂબ જરૂરી છે, કારણ કે ઉજાલાને લઈ લોકોને એક રોશની દેખાઈ રહી છે કે કદાચ એ એપ્લિકેશન માર્કેટની અંદર મુકાય તો જે દિવ્યાંગ કમ્યુનિટી છે એ લોકોને લાગે છે કે we will be benefited by this.
બિલકુલ, 100%. આપણે તમે જેમ વાત કરી કે એક અન્ય એપ્લિકેશન માટે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, કારણ કે આપણો મોટિવ જ એ છે કે દિવ્યાંગો પણ આ ફિલ્ડમાં આવે, કેમ ન આવે? દિવ્યાંગો જો બધે હોય તો અહીંયા કેમ ન હોય? અને એના જ ભાગરૂપે આપણે દિવ્યાંગો માટે, ખાસ કરીને પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનો માટે જે પણ નવી શોધ થઈ રહી છે, જે પણ નવી ટેકનોલોજી માર્કેટમાં ઇન્ટ્રોડ્યુસ થઈ રહી છે, એ ટેકનોલોજીથી આપણે આપણા પ્લેટફોર્મ થકી લોકોને માહિતગાર, અવેર કરી રહ્યા છીએ. અને આ જ પ્રચાર દરમિયાન મને એક વ્યક્તિએ ફોન પર પૂછ્યું કે સાહેબ, આ એપ્લિકેશન તો બરાબર છે, આપણે લેવાના છીએ, પણ તમારો કંઈક વિડીયો પહેલાં પણ જોયો હતો એક અન્ય એપ્લિકેશનમાં, એનું નામ ઉજાલા હતું, તો એ એપ્લિકેશનનું શું થયું? અને આવા મારી જોડે અઢળક અઢળક ફોન આવે છે. અમદાવાદના જ એક ભાઈ છે, બ્લાઇન્ડ વ્યક્તિ છે પોતે, એ તો લગભગ તમે નહીં માનો, દર 15-20 દિવસે એમનો એક ફોન આવે કે સાહેબ, શું થયું, ક્યાં પહોંચવું? અને મારો એક જ જવાબ હોય કે સાહેબ, હજુ થયું નથી. એટલે આવા ઘણા બધા વ્યક્તિઓ છે કે જે ફોન કરીને પૂછે, જે મેસેજ કરીને પૂછે કે ઉજાલા ક્યાં પહોંચી? પણ એ બધા વ્યક્તિઓને મારો એક જ જવાબ છે કે ઉજાલા હજી ગાંધીનગરથી હલી નથી.
નથી. હાઇપોથેટિકલી આપણે હું માની લઈએ કે સરકારને કંઈક દિલમાં રહેમ જાગે અને દિવ્યાંગ કોર્ટમાં બી ફાઇલો ફટ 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 સોલ્વ થતી જાય ને ઉજાલાની પણ ફાઇલ બોર્ડ પર આવે, પાસ થઈ જાય કે હાઇપોથેટિકલી આપણે એવું વિચારીએ, વિચારવામાં તો નબળું શું કામ વિચારવું પડે? જો સરકાર તરફથી મંજૂરી મળી ગઈ તો પછી કેટલી વાર?
હમણાં મંજૂરી આવે ને તો કાલ સવારે એપ્લિકેશન લાઈવ થાય.
એટલે લગભગ 5:30 થઈ રહ્યા છે અત્યારે સાંજે.
બિલકુલ, 5:30ની વાત નથી કરતો. જો રાત્રે 12 વાગે બી મંજૂરી લેટર મારા જોડે આવે ને, તો કાલ સવારે 8 વાગે એપ્લિકેશન લાઈવ થાય.
બધી તૈયારી ટૂંકમાં.
સંપૂર્ણ.
એટલે માંડવો બાંડવો બધું જ ગોઠવાઈ ગયું છે હવે, પરમિશન મળે, સાઇન મળે એટલે કઈ કામ.
માંડવો પણ ગોઠવાઈ ગયો છે, વરરાજા પણ તૈયાર છે, દામજી ગોર પણ હાજર છે, જાનૈયાઓ પણ હાજર છે, પણ મુહૂર્ત આવ્યું નથી.
નથી.
એટલે તકલીફ ત્યાં છે. પણ તમે જે વાત કરી કે હાઇપોથેટિકલી આપણે માની લઈએ, પ્રશ્ન એ છે કે સરકારને કેમ વાંધો હોય? આ પ્રકારના ખરેખર આ ઉજાલા એપ્લિકેશન બાબતે આપણા જે રોડ એન્ડ ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર છે અને એ હાલ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી પણ છે, હર્ષભાઈ સંઘવી, એમની ઓફિસમાં મારે જવાનું થયું હતું. પહેલાથી આપણી એપોઇન્ટમેન્ટ બુક હતી એમની જોડે અને સ્પષ્ટ કીધું હતું કે ભાઈ, આ પર્પઝના કારણે મારે મળવું છે. એમને મને બોલાવ્યો પણ ખરા. ત્યાં ગયા અને પછી કથાકથિત રીતે મારી મુલાકાત સાહેબ જોડે તો નહીં, એમના સચિવ જોડે તો નહીં, પણ એમના પીએ જોડે કરાવી. અને ત્યાં મને જે પ્રશ્નો પૂછ્યા ને, તો એવું એ સમયે એવું લાગ્યું હતું, એ વખતે તો આપણી જોડે કોઈ લેબલ નહોતું, એક સામાન્ય નાગરિક તરીકે જ ગયા હતા. ત્યાં મને એ એક જેને કહેવાય ને કે એક મિનિસ્ટરના પીએ દ્વારા એ પ્રશ્ન પૂછવામાં આવ્યા કે તમને આ બધું કરવાની શું જરૂર છે, સરકાર કરી જ રહી છે. એટલે મેં કીધું કે સાહેબ, સરકાર જો ખરેખર કરી રહી હોત તો મને કરવાની જરૂર નહોતી અને મને નથી જ કરવું. હું તો હજી પણ કહું છું, હું હજી પણ કહું છું સરકારને કે મારે ઉજાલા ઉપર મારો જેને કહેવાય ને થપ્પો મારવાની કોઈ જરૂર નથી અને મારી મનસા પણ નથી. જો તમે હજી પણ કહેતા હો, હું આ માધ્યમ થકી જ કહું છું સરકારને, હજી પણ સાહેબ તમે જો કહેતા હો કે ઉજાલા એપ્લિકેશન સરકારને આપી દો, સરકાર એની રીતથી એને ચલાવશે, તો મને કોઈ વાંધો નથી, ઉપરથી હું તો ખુશ થઈશ.
કે મારી સરકારે મારું સાંભળ્યું અને મારી એપ્લિકેશનને, મારા આઈડિયાને ટેક ઓવર કર્યો અને હવે એના પર કામ ચાલી રહ્યું છે, પણ કમસે કમ કંઈક તો થવું જોઈએ ને. જો તમે નથી કરી રહ્યા તો મને કરવા દો. અને તમે તમારી ખાલી ને ખાલી પરવાનગીની જરૂર છે ના, તમારી જોડે હું ફંડિંગ માંગી રહ્યો છું. જીએસઆરટીસી તરફથી આપણને જે પત્ર મળ્યો કે ભાઈ, અમે મંજૂરી કેમ નથી આપી શકતા, એમાં એક બહુ હાસ્યાસ્પદ કારણ મને એ લાગ્યું કે જીએસઆરટીસીના જીએમ દ્વારા એમ કહેવામાં આવ્યું હતું એ પત્રમાં કે જીએમ એટલા માટે કહું છું કારણ કે નીચે એમની સાઈન હતી, પત્ર જે આખો પૂરો થયો એના પછી. એમાં એમ કીધું હતું એ લોકોએ કે આવી કોઈ પણ પ્રકારની નવી એપ્લિકેશનને મંજૂરી આપવી હોય તો અમારે પહેલા એનું ટેન્ડરિંગ કરવું પડે. હવે બધાને ખબર છે કે ટેન્ડરિંગ ક્યારે થાય? જ્યારે કોઈ પણ ચોક્કસ પર્ટિક્યુલર પ્રોડક્ટ માટે અથવા કોઈ નવી શોધ માટે બે કે ત્રણ ઉમેદવારો મેદાનમાં હોય ત્યારે સરકાર ચકાસે કે આમાંથી સૌથી સસ્તું અને સૌથી સરળ આપણા માટે કોણ, અને પછી એને ટેન્ડર મળે.
બે કે ત્રણ ઉમેદવારો હોય.
અહીંયા તો કોઈ હતું જ નહીં.
એ આદત છે મજબૂર જેવું.
ચલો, એ પણ માની લો આપણે કે ચલો કોઈ નહોતું, તો પણ સરકારને ટેન્ડરિંગ કરવું હોય, પણ કેમ કરવું હોય? કારણ કે હું તો એકલો જ હતો અહીંયા બનાવવા વાળો. તમને ક્યાં કોઈ કોમ્પિટિશન લેવાની જરૂર છે આમાં કે ભાઈ, આમાં આ ભાઈ અમને સારું આપશે તો એના જોડે કામ કરાવીએ આપણે? અને ટેન્ડરિંગ ક્યારે થાય સાહેબ? જ્યારે તમને સરકાર જોડેથી કોઈ આર્થિક લાભની અપેક્ષા હોય. આપણને તો એ નથી. મારો તો સોશિયલ મીડિયા પરિવાર એટલો હતો અને હવે તો જો કે ડબલ થઈ ગયો આપણા પ્લેટફોર્મથી જોડાયા પછી. ડબલ તો નહીં કહેવાય, ડબલ એટલે એની કોઈ ગણતરી જ નથી. ડબલ ચોબલ તમે જે કહ્યું હોય, ગુજરાતની પ્રજા આપણને એટલું બધું પ્રેમ આપી રહી છે હાલ, એ વખતે પણ આપી રહી હતી અને હજુ પણ, કે આપણને સરકારના આર્થિક લાભની કોઈ જ જરૂર નથી. હજુ પણ સ્પષ્ટ કરવા માંગુ છું કે જો સરકાર મને પરમિશન આપે તો મારી જોડે એવા ડોનર્સ છે કે જે આ એપ્લિકેશનના પ્રચાર પ્રસારથી લઈ અને એપ્લિકેશન લાઈવ કરાવવા સુધીનો તમામ ખર્ચો ઉઠાવવા માટે પણ તૈયાર છે. બસ ખાલી એક પોઝિટિવ અપ્રોચની જરૂર છે. સરકાર જો એનું જેને કહેવાય ને કે અમારી સિવાય બીજું કોણ આવી શકે અહીંયા? જીએમ સાહેબને કદાચ અહીંયા જ નડ્યું હશે જીએસઆરટીસીના કે એક ગુજરાત રાજ્યનો સામાન્ય છોકરો કે જેને બંને આંખોથી તકલીફ છે, એ આજે જીએમ કેબિનમાં જીએસઆરટીસી હેડક્વાર્ટર ખાતે, કે જ્યાં એમની બહુ એક્સપર્ટ ટેકનિકલ ટીમ પણ બેસી હતી જ્યારે હું ડેમો માટે ગયો ત્યારે, એમની સામે મેં આઈડિયા રજૂ કર્યો. એ વખતે તો એમને મને કીધું હતું કે અમે મહિનામાં તમને જવાબ આપીશું, પણ અઢળક રજૂઆતો પછી, અઢળક ફોન કોલ્સ પછી પણ કોઈ જવાબ નથી. એટલે સ્પષ્ટપણે હું એવું બોલવામાં જરાય ખચકાઈશ નહીં કે સરકારી અધિકારીઓની, ખાસ કરીને જીએસઆરટીસીના અધિકારીઓની ઉદાસીનતાના કારણે ઉજાલા ક્યાંક અટવાય છે.
પછી અચ્છા, એક TIMES OF GUJARATે તો એ વખત પણ આનો વોઇસ રેઝ કર્યો હતો. બીજી મીડિયા કોઈક તમે અપ્રોચ કરી હોય?
ઘણું અપ્રોચ કર્યું છે અને કદાચ TIMES OF GUJARAT સાથે જોડાવા માટેનું કંઈક કારણ આ જ છે કે સાલું એક સામાન્ય નાગરિક તરીકે તો આપણો અવાજ ના સંભળાયો, આપણે એક મીડિયા તરીકે જો એ અવાજ ઉઠાવીશું તો કદાચ પ્રભાવ પડશે, અને ખરેખર થયું પણ ખરા. જ્યારે TIMES OF GUJARATે આ સ્ટોરી ચલાવી એની પછી મારી જોડે ગુજરાતમાંથી લગભગ ઘણા બધા ફોન આવ્યા અને એના પછી જ નક્કી થયું કે ભાઈ આપણે એક આણંદની સંસ્થા છે, એ લોકોએ આખું આનું આર્થિક ભારણ ઉઠાવવાનું નક્કી કર્યું છે. એવી રીતે બીજા ઘણા મિત્રો છે કે જે લોકો કહી રહ્યા છે, સપોર્ટ આપી રહ્યા છે, પ્રત્યક્ષ અને પરોક્ષ જે પણ એ પણ આપી શકે એ પ્રમાણે. પણ જો મીડિયાની વાત કરું તો બહુ દુઃખ સાથે કહું છું, મીડિયા આમ તો લોકશાહીનો આધાર સ્તંભ છે, પણ બહુ દુઃખ સાથે કહીશ, એક પણ સિંગલ ટીવી ચેનલ તો નહીં કહીએ આપણે, પણ જે સ્વતંત્ર માધ્યમો છે આપણા જેવા, આ સ્વતંત્ર માધ્યમોએ પણ એક પણ મીડિયા માધ્યમે કોઈ પણ જાતની સ્ટોરી ચલાવી નથી, ના કોઈ વર્ઝન લીધું છે. હું જ્યાં પણ સામેથી ગયો છું એ લોકોએ પણ કોઈ આમાં રસ દાખવ્યો નથી. ખબર નહીં કેમ, ખબર હશે કે આ સ્ટોરીમાં કંઈ લેવાનું નથી, આવા પ્રશ્નો ઘણા બધા આવતા હોય છે. પરંતુ ખરેખર જો મીડિયા હાઈપ મળી હોત, આ જે TIMES OF GUJARATે જે કામ કર્યું એવી બીજી બે ત્રણ ચેનલોએ જો ખરેખર ચલાવી હોત તો આ ઉજાલા આજે આટલી બધી ના અટવાઈ હોત. એટલે મીડિયા માધ્યમોને પણ મારે ખાસ કહેવાનું છે કે ફોર the Nobel cause તમે આ સ્ટોરીને હજી પણ ઉઠાવજો, જેથી કરીને સરકારને ખબર પડે. કદાચ સરકારને તો ચલો હું પરિપ્રેક્ષ સારો માનું છું કે એમને તો કંઈ હોય કે ભાઈ ના, આપણે નાગરિકોનું ભલું કરીએ અને એપ્લિકેશન બહાર આવે.
બિલકુલ બિલકુલ.
પણ અહીંયા તકલીફ જે છે ને એ ઇન્સ્પેક્ટર રાજથી છે, જે અધિકારી રાજ જે છે ને ત્યાં બધું જે સો કોલ્ડ બ્યુરોક્રેટ્સ છે ગુજરાતના એ આપણને નડી રહ્યા છે. હું સ્પષ્ટ કહીશ, આપણને નડી રહ્યા છે, કારણ કે જો એમનો પોઝિટિવ હકારાત્મક અભિગમ હોત તો અત્યાર સુધી ઉજાલા માર્કેટમાં આવી ગઈ હોત અને લોકો આરામથી એને યુઝ કરતા થઈ ગયા હોત.
તો ખેર મોટી વાત થઈ ગઈ છે અને સરસ વાત થઈ. આમ તો અમે બે જ્યારે કોન્ટેન્ટ બનાવવા બેસતા હોઈએ ત્યારે એવું ધ્યાન રાખતા હોઈએ કે કોઈ પણ મુદ્દો છૂટી ના જાય, અને કદાચ નથી છૂટ્યો ને આજે
જરાય નહીં.
કમ્યુનિકેશન રાખવી પડે એવી થોડી, કે કારણ કે હવે તો કર્મચારી તરીકે બી કામ કરવાનું છે, સાથે સાથે એપ્લિકેશનનું બી જોવાનું છે કે શું થયું, શું સ્ટેટસ હતું. અને ખેર જે તેમને કહ્યું કે આટીગુટીઓમાં અટવાયેલું છે, એ જ રીતે આજ પણ, પહેલા પણ અને 2 વર્ષ પહેલા જ્યારે ફંડિંગ આવ્યું ત્યારે તો શરૂઆત થઈ હતી. એટલે ટૂંકમાં આટીગુટીઓ જ છે. જી.
આમાં છે ને હું ખાસ જેટલા પણ દિવ્યાંગો માટે કામ કરતા લોકો છે, સંસ્થાઓની વાત નથી કરતો, સંસ્થાઓએ મહેરબાની કરીને કોઈએ મને ફોન ના કરવો. આ બહુ અકળાઈને બોલી રહ્યો છું મોહિતભાઈ, હું બહુ સંવેદનશીલતાથી ને બહુ અકળાઈને બોલી રહ્યો છું કે સંસ્થાઓ કોઈ પણ દિવ્યાંગો માટે કામ કરતી સો કોલ્ડ સંસ્થાઓએ મહેરબાની કરીને કોઈ કોન્ટેક્ટ ન કરવો, પરંતુ જેટલા પણ દિવ્યાંગો માટે ખરેખર એવું ઈચ્છી રહ્યા છે કે ના, આ લોકોનું કંઈક ભલું થવું જોઈએ, જેટલા પણ ઇન્ટેલેક્ચ્યુઅલ્સ લોકો છે, જેટલા પણ એડવોકેટ્સ છે, કે જે પણ લોકો આ વિડીયોને જોવાના છે, ડેફિનેટલી આખું ગુજરાત જોશે, આ તમામ લોકોને એક ખાસ અપીલ કરું છું કે આ ઉજાલા એપ્લિકેશન સરકારમાંથી પાસ થાય અને દિવ્યાંગ કોર્ટમાં કંઈક એનું થાય, એના માટે તમારાથી જે કંઈ થઈ શકે એ ચોક્કસથી પ્રયત્ન કરજો. ડિસ્ક્રિપ્શનમાં આપણી ચેનલનો નંબર છે જ, તમે ગમે ત્યારે એમાં ફોન કરી શકો છો. અને સોશિયલ મીડિયામાં મારા અકાઉન્ટ્સ છે, તમે ત્યાં પણ મને ફોલો અને આ જે પણ ઉજાલા એપ્લિકેશન વિશે જાણવું હોય એ જાણી શકો છો.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું.
હા, બિલકુલ, એ તો કરવાનું જ હોય ને.
કઈ વાંધો નહીં. ખેર, જે વાત થઈ એ મુજબ જે રીતના હાલ સ્ટેટસ છે ઉજાલાનું, અમને લાગ્યું કે એક બે ફોન આવ્યા પછી સ્પષ્ટીકરણ આપવું જોઈએ.
બિલકુલ.
અને ભાઈ પણ પહેલા આ ચેનલ પર એમને ઇન્ટરવ્યુ આપ્યું ત્યારે ગેસ્ટ તરીકે હતા અને હવે તો આ ચેનલ પર એ પોતે પણ છે, એટલે એમની પણ એક નૈતિક જવાબદારી હતી કે શું સ્ટેટસ છે, ચેનલ વતી બી અને ફાઉન્ડર વતી બી, બંને વતી તેમને શું કહેવાય કે ઇન્ફોર્મેશન આપવી પડે જે લોકો એમની હેલ્પ કરી છે એમને કે હાલ શું સ્ટેટસ છે. ખેર, જે સ્ટેટસ હતું તે તો તમને ખબર પડી ગઈ છે. હવે જોવાનું છે કે આગળ શું નિર્ણયો લેવામાં આવે છે અને જે આટીગુટીઓમાં અટવાયેલું છે આ ઉજાલા એપ્લિકેશનનું ગતકડું ગૂંચડું, એ ક્યાંક ને ક્યાંક સોલ્વ થાય અને સુખદ નિવારણ આવે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી એક નવા વિડીયો સાથે તમને મળીએ. Thank you so much.